શ્રીમદ ભાગવત છે ને, એ ભગવાનની મૂર્તિ છે. આવું બોલ્યો, અક્ષર રૂપે મૂર્તિ છે. કઈ રૂપે? અલગ અલગ સંપ્રદાયમાં અલગ અલગ પૂજા હોય. વૈષ્ણવ માર્ગ પુષ્ટિ પરંપરામાં જાઓ તો ત્યાં ઠાકોરજીની સ્વરૂપ પૂજા છે. કેટલી? અને એ લોકો સાત સ્વરૂપને માને. પધરાવો સાત સ્વરૂપ સેવા, આરોગાવો મીઠા મેવા, મારા વૈષ્ણવજનોને લાભ દેવા, ધન્ય શ્રી યમુના, કૃપા કરીને મને ગોકુળ વ્રજ સુખ આપો. એમ શ્રીમદ ભાગવત એ અક્ષર રૂપે ભગવાન છે. અને મારા વાલા, આ રસ આપણે પીવાનો છે. આ રસ ભાગવતમાં આપણે પીએ છીએ ને, કેમથી પીએ છીએ? કાનથી. મારા વાલા, સાત દિવસમાં આનો એક પણ શબ્દ તમારા કાનથી અંદર ગયો તો અક્ષરરૂપી બ્રહ્મ તમારા હૃદયમાં બિરાજમાન થશે. પછી બિરાજમાન તો થઈ જાય, પછી કોઈ પણ માણસને ક્યાંય બેસવું હોય તો એને બેસવાનું સ્થાન ગંદુ રાખે કે ન રાખે? તમે તમારી જગ્યાએ બેઠા છો તો ત્યાં એ જગ્યા ચોખ્ખી કરીને બેઠા છો ને કે નહીં? એમ મારા ભાઈ બહેનો, એકવાર અક્ષર રૂપે બ્રહ્મ જો આપણા કાનથી અંદર વહી જાય ને તો ભગવાન સ્વયં જ્ઞાનની સાવરણી વડે આપણું હૃદય વાળી અને ચોખ્ખું કરશે. બસ આપણે તો માત્ર ને માત્ર આના શબ્દ અંદર ઉતારવાના છે. આપણે માત્ર ને માત્ર આપણા હૃદયમાં ભગવાનનો જન્મ કરવાનો છે.